ધારાસભ્યએ 25 વર્ષ રોડની લીધેલી ગેરંટી 25 મહિના પણ ના ટકી અને પહેલાં જ વરસાદમાં રોડનું ધોવાણ થઈ ગયું. તેને લઈને ફરી એકવાર રોડમાં થયેલી કામગીરીને લઈ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને ધારાસભ્યએ જે નિવેદન આપ્યું હતું તે નિવેદન પણ હાલ વાયરલ થઈ રહ્યું છે, જેના કારણે ધારાસભ્યોને લોકો ટ્રોલ પણ કરતા નજરે પડી રહ્યા છે. આ ઘટના છે Bharuch નેશનલ હાઈવે Amood Jambusar ની, કે જ્યાં Jambusar ના ધારાસભ્ય Dkswami દ્વારા આ રોડની 25 વર્ષનું આયુષ્ય અને ગેરંટી આપવામાં આવી હતી, પરંતુ આ રોડ 25 મહિના પણ ના ટકતા હવે આમ આદમી પાર્ટીના ભરૂચના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે ધારાસભ્ય અને સાંસદ સભ્યને પણ આડે હાથ લીધા છે. શું કહી રહ્યા છે Bharuch જિલ્લા પ્રમુખ અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા વિવિધ જગ્યાએ રોડ બનાવવાના કોન્ટ્રાક્ટ આપવામાં આવતા હોય છે, ત્યારે ધારાસભ્યો, સાંસદ સભ્યો દ્વારા પણ વિસ્તારનો વિકાસ થાય તે માટે તેઓ કામગીરી કરતા હોય તેને જનતા સમક્ષ અતિ ઉત્સાહમાં આવીને ગેરંટીઓ પણ આપી દેતા હોય છે. ત્યારે થોડાક સમય અગાઉની વાત કરવી છે, Jambusar ના ધારાસભ્ય Dkswami દ્વારા જ્યારે તેઓ કાર્યક્રમમાં ગયા હતા ને ત્યારે આજે Amood Jambusar નેશનલ હાઈવે 64નો જે રોડ છે તેને બનાવવા માટે જે રોડ 7 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો, તેમાં ધારાસભ્યએ 25 વર્ષની આ રોડની ગેરંટી આપી હતી. પરંતુ જ્યારે ભરૂચમાં આ વખતે ભારે વરસાદ થયો ને જે રીતની સ્થિતિનું નિર્માણ થયું તે મુજબ હવે જે Jambusar Amood વચ્ચેનો હાઈવે છે તેમાં ગાબડાઓ પડી ગયા છે અને તંત્રની ટીમ છે તે ગાબડાઓ પૂરવા માટે કામે લાગી છે. એટલે ધારાસભ્યની 25 વર્ષની ગેરંટી 25 મહિના પણ ના ટકી. તેને જ લઈને હવે રોડની ગુણવત્તા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. શું ખરેખર આવી રીતે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના જે આરોપો લાગી રહ્યા છે તેના કારણે આ હલકી ગુણવત્તાની વસ્તુ પધરાવી દેવામાં આવી છે, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આને લઈને આમ આદમી પાર્ટીના Bharuch જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે પણ ધારાસભ્ય અને સાંસદ સભ્ય Mansukh vasava ઉપર પ્રહાર કર્યા છે અને જે રોડની દયનીય હાલત બની છે તેને લઈને સવાલ ઉઠાવ્યા છે. શું કહી રહ્યા છે Piyush patel તે સાંભળી લો.
વાત કરવી છે આજે Jambusar ના ધારાસભ્ય શ્રી Dkswami સાહેબની. Dkswami સાહેબ, તમે જે 7 કરોડના રોડની 25 વર્ષની જે ગેરંટી આપતા હતા, એ 25 વર્ષનો રોડ 25 મહિના પણ નથી ટક્યો અને આજે Amood રોડની હાલત એટલી દયનીય છે. જે જનતાએ તમને મત આપ્યા એ જનતા આજે ત્રાહિમામ પોકારી ગઈ છે. Jambusar ને Amood ની જે પણ જનતા છે એમને તમને એટલા માટે મત આપ્યા કારણ કે તમે એક સંત છો અને સંત જ્યારે જનતાના પ્રતિનિધિ બને ત્યારે સંત જો જનતાને દુઃખી ના જોઈ શકતા હોય તો પ્રતિનિધિ કેવી રીતે દુઃખી જોઈ શકે? એના કારણે તમને ત્યાંના ધારાસભ્ય બનાવ્યા. ધારાસભ્ય બનાવી અને જનતાએ ખાલી દુઃખ સિવાય બીજું કંઈ ત્યાં આગળ લીધું નથી. તમે આજે વાત કરીએ કે જો જંબુસરની અંદર તમે અવર જવર કરતા હોય તો ડેપોથી લઈને ટંકારી ભાગોર અને ડેપોથી લઈને પ્લાઝા સુધીનો જે રોડ છે એ રોડની હાલત તમે જુઓ. પ્લાઝાથી ડેપો જતા રસ્તામાં રેલવે જે ટ્રેક આવે છે એ ટ્રેક પાસે સ્વામિનારાયણ સોસાયટીની બિલકુલ સામે જે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, જે વર્ષોથી ભાજપ સરકાર ભરૂચની અંદર જ્યારે સાંસદ ભાજપના હોય, સાતમી વખત ટિકિટ લેવા માટે પણ જો આ ભાજપ સરકારના જે સાંસદ હતા, જે નિષ્ફળ મતલબમાં ગયેલા 6 ટર્મથી, એ સાતમી વખત પણ જાણે કે અહીંયા ભરૂચની અંદર સાતમી ટર્મની અંદર વિકાસ જ વિકાસ કરી લેવાના હોય એમ ધમપછાડા કરતા હતા. પરંતુ ત્યારે સાંસદ પણ અત્યારે ચૂંટાઈને આવ્યા છે, તમે પણ જનતાના પ્રતિનિધિ છો. ભાજપ કેન્દ્રમાં પણ ભાજપ છે, સેન્ટ્રલમાં પણ ભાજપ છે, રાજ્યમાં પણ ભાજપ છે, નગરપાલિકાઓ તમારી છે, છતાં પણ તમે જો નિષ્ફળ જતા હોય તો તમારે સત્તા છોડી દેવી જોઈએ. અને તમે સંત છો તો તમે જે સંતનું જે કાર્ય કરો છો, તમારા જે લોકો શિષ્ય છે એ શિષ્યનું તમે ખાલી ભલું કરો, એટલી તમને મારી બે હાથ જોડી અને વિનંતી છે.
આ હતા આમ આદમી પાર્ટીના જિલ્લા Bharuch પ્રમુખ Piyush patel. તેમના દ્વારા નિવેદન આપતા જેવી રીતે ધારાસભ્ય Dkswami અને સાંસદ સભ્ય ભરૂચના Mansukh વસાવાને આડે હાથ લીધા છે અને કહ્યું છે કે છેલ્લા ઘણા સમયથી જે રોડને લઈને જે ગેરંટી ધારાસભ્યએ આપી હતી, મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવી હતી, પરંતુ આ રોડ 25 મહિના પણ ના ટક્યો અને તેના જ કારણે ત્યાંની પ્રજાજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આટલું જ નહીં, Piyush patel દ્વારા ગંદકીનો પણ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને તેમણે ધારાસભ્યને સાંસદ સભ્ય સામે પ્રહાર કર્યા હતા. તેમણે જે નિવેદન આપ્યું છે તે નિવેદને ફરી એકવાર રાજકારણમાં ગરમાવો લાવી દીધું છે. પરંતુ જેવી રીતે રોડ રસ્તાની હાલ દયનીય સ્થિતિનું નિર્માણ થયું છે અને ધારાસભ્યને ટ્રોલ થવાનો વારો આવ્યો છે, તેમનું હાલ જે નિવેદન છે તે વાયરલ થઈ રહ્યું છે, તેને સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ પહેલાં જ વરસાદમાં જો રોડની આવી હાલત થાય તો પછી જવાબદારી કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની પણ બને છે. કેમ કે ભરૂચની જનતાને જેવી રીતે છેતરવામાં આવ્યા, જનતાના ટેક્સના પૈસાના ધુમાડા કરવામાં આવ્યા અને જે સ્ટે લેવામાં આવ્યો તેને લઈને હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આ કોન્ટ્રાક્ટરો સામે, આ અધિકારીઓ સામે કયા પ્રકારની કાર્યવાહી સરકાર કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.